જય શ્યારામ મિત્રો, મોજમાં છો ને? ભક્તજનો મોજમાં જ હશો હો. હા, હું પણ મોજમાં જ છું ચોવીસ કલાક. હા, મોજમાં રહ્યો, આનંદમાં રહ્યો, હરખમાં રહ્યો, બીજાને પણ આનંદ કરાવો, હરિની ખોજમાં રહ્યો. આજે રવિવારને અમાસ છે, કાલે સોમવારને શ્રાવણ મહિનો શરૂ થાય છે હો ભાઈ. હા હા, તો આજે છે ને બે ત્રણ પ્રસંગો છે, આપણે તમે વિડીયોમાં આગળ બિના રહેજો. હા, વૃક્ષ વાવવાનો પણ દિવસ છે હો. હા, તો આજે આપણે છે ને આ જો ધતુરો ભોળાનાથનો છે કે અમાસે ને કાલથી શ્રાવણ મહિનો બે છે, સોમવારને શ્રાવણ મહિનો, એટલે આપણે આ વૃક્ષ વાવવાનું છે દિવસ છે. જામુડિયા કલરનો આ ધતુરો આજ આપણે વાવવાનો છે. આમાં છે ને ભોળાનાથને આ ધતુરો બહુ વાલો છે, માટે આમાં ફૂલમાં ફૂલ એમ ડબલ ફૂલનો આ છે હો ભાઈ ધતુરો. હા, કોઈને રોપડા જોતા ને તો મને મારી પાસે લઈ જજો, છે આપણી પાસે રોપડા. હા, જુઓ તમે. જય સિયારામ મિત્રો, તો સવારમાં વહેલા મેં પાંચ વાગે ટીવી શરૂ કરીને આસ્થા ચેનલ, તો બાબા રામદેવના યોગા કરવા માટે, તો એમાં આજે બહુ બહુ મોટો ઉત્સવ અને હંધો શણગાર ને એવું હંધો આ વૃક્ષ રોપણ, પર્યાવરણ વૃક્ષ રોપણનો ઉત્સવ બહુ જોરદાર છે. એટલે મને ખબર પડી કે આજે આ પર્યાવરણ વૃક્ષ વાવોનો દિવસ છે, તો આપણે પણ આ એક વૃક્ષ વાવીએ. જય શ્રીરામ. તો આપણે આ જો ધતુરા ધોળા તો હંધે હોય જ છે, પણ આ જાંબલી કલરના ફૂલ થાય ને ડબલ ફૂલ થાય, તો આવા રોપડા આપણી પાસે છે. તમારે જો કોઈને જરૂર હોય તો મને મળજો. જય સિયારામ. ભક્તજનો, તો આવા જાંબુડિયા કલરના ધતુરાના ફૂલ જે અંદરથી બીજું ફૂલમાં બીજું અંદર ફૂલ ને એવું મસ્તીનું જો તમને ગમતું હોય તો જય સિયારામ કરીને કોમેન્ટ કરીને મને જણાવજો. જય સિયારામ. તો અત્યારે આપણે આ ગોરધન શેઠને ઘેરે જઈએ, કારણ કે ત્યાં અહીંયા દર અમાસે કીર્તન હોય, ભજન હોય, તો આગળ વીડિયો બિના રહેજો ભાઈ. હા.
જય સિયારામ. તો આપણે જો સત્સંગમાં લઈ આવ્યા છીએ ને આજે હો દીવાનો માસો એટલે દિવાસો. તો આપણે આ ભાઈબંધને અમે બે અત્યારે ભોળાનાથે જઈ ભોળાનાથના અમે દર્શન કરીશું ને ભોળાનાથના અમે દર્શન કરીશું ને તમને પણ દર્શન કરાવીશું. કેમ મિત્ર?
હા, રેડી રેડી.
હા હા, જાવું ને આપણે ભોળાનાથે?
હાલો.
હા, જઈ તો મંદિર આવે.
હા હા.
દેખાણું હવે મંદિર થાય, મંદિર ઉપર રાખ. હા,
ગળે એટલે પંચ લઈ આવો ને.
જય મહાદેવ ભોળાનાથ. અર્જુનેશ્વર મહાદેવ. અત્યારે ચારી થાય છે આ દીપમાળ ને હો ભાઈ, જોઈ શકો છો. જો તમે વાંચ્યું નથી ગોઠવાઈ ગયું. અહીંયા આરતી શરૂ થાય ને એટલે દીપમાળ શરૂ થાય પછી આરતી થાય.
જય શ્રી રામ. તો આપણે ભોળાનાથના દર્શન કર્યા ને તમને પણ કરાવ્યા ને આપણે એવું માગ્યું કે જળ થળ ગગન તમામ જીવો, દેશે દેશના તમામ જીવોનું બધાયનું કલ્યાણ થાય, મંગળ થાય, સુખી થાય ને આનંદ મંગળમાં હંધાઈ રહે. તો આ બ્લોક આપણે અત્યારે પૂરો કરીએ ને આ કાલથી સવારથી સવાર શ્રાવણ મહિનામાં જાય હર હર મહાદેવ હર હર ભોળાનાથનું ગુંજ ગુંજન થશે ને તમે પણ બહુ આનંદ મંગળથી ભોળાનાથનું ગુંજન કરજો ને પાછા ફરી વળી બીજા બ્લોગમાં મળીશું. હા, જય સિયારામ, જય ભોળાનાથ, હર હર મહાદેવ હર.